कौन है? कौन है?
મારું બેટું, આ તો એકન જઈને ફસાઈ ગયો તો ને. નેટ નેટ છૂટીને આવ્યો છું. શું વાત, પછી એકન કદી નહીં જું. આ મારા કોમે વળગડ દીધો તો આજ તો. ના, પણ આ એને બીવરાવા પડશે મારે બધે બધાને ફેરથી, કારણ કે એને મને મારું એક વસ્તુ પાછું નહીં આલ્યું. સાચી વાત છે ભાઈ.
कौन है? कौन है?
અલ્યા તારી આયો પાછો ફુવાજી ફોન કરવો પડશે. આયો. લ્યા, આયો. હલો ફુવાજી, જલ્દી માં ઘેર આવો. આરો જન પાહો મને હેરાન કરવા આવ્યો. એ ભૂલ થઈ હોય તો મને માફ કરજે. હું તારું બગાડી તું. આવું કરે. બીક તો લાગે હે. અલ્યા તારે આવું કર આવું.
બુઆજી.
હું ઊંઘ્યો હતો અને ખેતરમાં મકાઈની વર રાખતો હતો.
હા. હા.
અને જાડાજીએ ફોન કર્યો.
શેનો ફોન આવ્યો હતો?
જાડાજીનો. કે હું ઊંઘ્યો હતો અને ભૂત પેલું કહેતા હતા ને જમ, એ જમ તો કે મારા ઘરે આવ્યો હતો કે, અને સીધો કે મોસે ખખડાવતો હતો.
ચમ અત્યારે શું હોય? ઓય. ઓય. એ તો આપણે પેલી એ તો આપણે મેલ્યું નતું.
પણ આપણે મેલ દીધો હતો જમને, તો અરે જમ વળી પાછો ચમ આવ્યો એમ કહું છું.
હા. આપણે તે દાડે મિલ્યા નતા બધા ભેગા થઈને.
એને એટલું એટલું કોમ કરાયું, બરાબરનો માર્યો, તો જમ પાછો ચમ આવ્યો?
હા. એ આપણે નક્કી કરવું પડશે જઈને અત્યારે.
એટલે જાવું છે દાદાજી ઘરે અને ચોકન જમ હતો, શું કર્યું, કેમ પાછો આવ્યો છે, બધું નક્કી કરવું છે.
ઓય. ઓય. તો અત્યારે આપણે નક્કી કરવું પડશે બધું.
નક્કી કરાવવાનું. આજ તો પાછું આબુ નહીં મેળ આવે ને તો પેલાને બધા ફુલાજીને બોલાવો, પણ જમની દવા કરી નાખું.
હા. હા, એને બોલાવી દો. આજ તો નક્કી દવા કરવાની છે તમને.
ફુલાજીને હું બોલાવી દઉં પરું.
હારું, બોલાય આપણે એકન થઈને બોલાવીએ.
હા, એકન જઈને ફુલાજીને બોલાવી નાખશે.
ઓય.
કેમ જમ આવ્યો છે હમણાં ખબર.
હારું.
હડો તમે એકન હડો. આયા તો હી, પણ હાથું પેલો હશે ખરા?
ઓય. શી કરે મારું બેટું.
હશે તો આપણે કોઈ માયા તો પણ હશે તો કરે ને. કાલ કેમ કે કાલ આપણે કાઢી મેલ્યું.
ઉભા રહો, ઉભા રહો, ભુવાજી, ઉભા રહો, ઉભા રહો. ચેડે કોક હતું નહીં?
એટલે કોક હોય એવું નહીં લાગતું?
પળસાયો પડ્યો હે.
તો પડસાયો છે ને પડો પેલો જમ નહીં આવ્યો હોય.
શી કરે જોજો હોય કોક.
આ ચીડે તો છે તો નહીં.
ભાઈ તો આપણે રાત છે એટલે એવું લાગતું છે.
રાતનું એવું લાગે, થોડુંક થોડુંક એવું લાગે.
ઓય.
કેમ કે આપણે જમને એક તો ભાલ્યો ખરા ને.
ઓય, હમણાં વાળા હા ને ત્યાંમાં.
હા, જમવો એને જમને સારું કર્યું તો આપણે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ભુવાજી, ફેર કોક આવ્યું.
એટલે આ સુબાનું કાળો અંધારું કેમ આવે છે?
હજી પળસાયો પડે હે હોય.
હે,
શું હતું શીખરી?
નક્કી કોક ડાળમાં કાળું લાગે છે.
આપણે હવે જાડાજી નીકળ થઈને વાત બધું ઈકન થઈને નક્કી કરો આપણે હો.
દાદાજી ને જઈને નક્કી કરો. પણ આ હોય તો રસ્તા.
ભુવાજી, આપણા પેલા બધાને ભુવાજી ઉભા રહી ગયું.
હા,
હવે કોક થાપ છોડી.
શું થયું? કોને થાપ ચોડી?
આ વાયકન છોડી.
એટલે ચેડે તને તે થાપ ચોડી છે?
શીખરે કોક હતું મારું બેડું.
એટલે ભણકારા વાગતા આવી છે, ભણકારા.
એટલે હાસુ કહું છું, થાપ છોડી છે.
ચોકન થાપ ચોડી આપણા ચેડે?
આ વાયકણ યાર ચીડી.
પણ આપણે હેડે આવો કોઈ સહેજ નહીં, તને કોને થાપ ચોડી છે?
હળો તે મને વ્યામ જેવું લાગ્યું છે.
તું વારા ઘડીએ મને વેમો નાખે ચેડે જઈ જઈને.
હજી ફીર કોક આવી જુઓ.
એટલે આ તારું પેલું થાય, ઓને કોક કરવું પડશે લાગે. કેમ
હડો હવે ફટાફટ જાડાજી નીકળ જતા રહો આપણે.
આર્યું થાપો નહીં છોડતું?
ઓવે.
તો હેડો ફટાફટ દાદાજી એ હેડો.
હડો.
કેમ હજી ના આયા? અલ્યા તારી, એટલે ભુજી કેમ હજી ના આયા?
ઓ દાદાજી, ઓ દાદાજી, શું થયું?
આ ભુવાજી આવો કે આડો.
કેમ ફોન કર્યો તમે?
શું હતું?
એ પેલો
કેમ ચોકન તમે કહેતા હતા જમ જમ, ચોકન જમ કહેતા હતા?
ઓય આ તો.
ચોકન ઓય આવ્યો તો?
ઓય. હું ઊંઘ્યો તો.
તો તમે આટલા બધા ગભરાઈ કેમ ગયા હો? રોહિત આ ગભરાઈ ગયા હે.
ઓય આ તો તારી.
શું થયું?
હા, ચોકન જમ આવ્યો તો?
ઓય ઓય.
ઓય જમ એટલે ચો આવ્યો છે?
ઓય મને.
જમ ના આવે તો બેહવા મોસા બેહો, હું તમને વાત કરું.
ઓય તો.
જમ ના આવે તમે તો મોસા બેહારો.
એ વાહ આવતાર, વાહ આવતાર, વાહ આવતાર.
ઓય તો હમણે.
આ રીતે ગભરાઈ ગયા, મને ખબર પડી ગઈ રોહિત આજા.
બેહો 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 રોજ બે ચોક્કસ મોસામાં જો જમાયો છે.
હું આ ઊંઝો તો ને આ તો મોસમ બસમ ઊંચો કરતો હતો.
મોસો ઊંચો કર્યો તો આખો.
ઓવે.
એટલે રોહિત જમ હોય ચોથી આવ્યો?
હા, શીખરે ભુવાજી, કાલ તો આપણે મિલ્યા નતા.
કાલ આપણે એને મંત્રી મેલતા આવ્યા હો અને મંત્રેલો હે તો હીરો પાછો હોય આવ્યો ચોથી ને કમ્પ્લેટ તો કરી દીધું કાલ બધું.
તાણી આપણે કાલ બધું હાલ નતું દીધું, બધું કાલ કમ્પ્લીટ તો કર્યું આપડી.
તો ઓને મૂકી એમ કર. હા, ઓને હવે ગોતવો તો પડશે અને ઓને હવે કોઈક દવા કરવી પડશે. રોહિત હવે તું કાકા ભત્રીજાને ફોન કરી દે, આ જમનો આપણે વોર્ડ કરી દઈએ હેડ, ફેરથી કોઈ દાડો આવે જ ના.
હા બોલ, હાલો હું બોલાવી દઉં.
કાકા ભત્રીજાને બોલાવી દે. તમે કેમ હજી ડાફેડો માર માર કરો છો યાર?
મને ખબર પાહો આવશે મને હેરાન કરવા.
હલો ભત્રીજા, ચોકણ હે આવા જાડાજી નીકળ આવા હાલ ના હાલ તરત હો.
કાકાને લેતા આવજો,
અને કાકા નહીં લેતા જો હાલ ના હાલ, ફટાફટ આવો બે બે જણા.
બે બે જણા આવો.
હીરા આવે છે, હીરા આવે ભુવાજી.
હવે ના આવે યાર, હું નહીં બેઠો આવે. આટલા બધા કેમ ગભરાઈ જો? ના આવે હવે.
ચમ ફોન કર્યો મને?
અલ્યા ચમ આટલો અમે તો કેટલા
ઓહો
હા
બીકમાં આયા,
આવરા, બેહો બેહો,
ભુવાજીએ બોલાય આવરા.
કેટલી ઝડપી આયા અમે ખબર છે.
બેહો બેહો હોય. આ ભુવાજીએ બોલાયા છે.
તમને વાત કરું હવે વૈકણ આવતા રહો.
કેમ અત્યારે બોલાવે?
જે આપણે કાલ પેલો જમ તમે પાલ્યો હતો ને, બીવરા હતા તમે બે દંડો, અને આપણે એને મેલવા ગયા હતા રાતે, ખબર હે?
ઓય ઓય ઓય,
એ જમ પાછો આવ્યો હે અને બીવરા જાડાજી.
પણ ભુવાજી એ શું નક્કી કે હીરો હતો?
તો આપણે કાઢ્યો નતો?
હવે જાડોજી એમ કહેતા હતા કે જમ હીરો જ હશે, કેમ કે કાલે એની બે વખત જોયો હતો,
તો હું શું કહું,
આ જાડાજી ફેરથી આજ બીવરાયા છે.
તો આપણે કાલ કાઢ્યો નતો?
કાલ કાઢ્યો હતો તો આજ ફેરથી બીવરાયા હે.
પણ જાડાજી ને પેલું શું ખબર કે જાડાજી વાળો આપણો જ જમે.
એ તો કહેતો કે એ તો
જાડોજી એમ કહે કે કાલે હું હીરો બે વખત જોયો હતો.
ભુવાજી, એ તો કાલ કહેતો કે હું મારી ભૂલ થઈ ગઈ ને હવે કદી નહીં આવું.
અને ચો જોયો તો જાડાજી?
પણ એને તો આપણે જેટલું બધું કાલ જાડાજી અમે લઈ ગયા હતા, એ જમર્યો ને એને મંત્રેલો હોય.
હા, એવું મન નાખો.
હા, અમે લઈ ગયા હતા, ખાચું બધું કોમકાજ કરાયું, જેટલું કોમ કરાયું તોય મારે કોમ કર્યું. અને પછી છેલ્લે હે ને એમ કહેતો હતો કે હું આજ પછી કોઈ દાડો નહીં આવું. ને અમે એમ કરી મેલતા હતા બધા રોહિત ને બધા ભેળા થઈને.
અને
અત્યારે તો આ તો
તો અત્યારે પાછો ચોથી આવ્યો?
જાડાજી તમે ચો જોયો તો?
હું ખેતરમાં જાતો ને ચોપે જોયો તો કા પેલા કણ ચોપે
ચો પણ ચો કે
અને આજ ચો જોઈએ.
આજ હોય હું ઊંઘ્યો તો મુકું જતો રહ્યો છે, એટલે મુકું આજ બાર ઊંઘું, હું બાર ઊંઘું. આ હમણાં પાહો આવ્યો તો મને એકલા ને પાડી ગયો ખૂબ.
ના
તો આમાં અમે તો ભુવાજી બધાને મંત્રી નાખ્યો, અમારે જોડે આવતું જ નહીં. પૂછો આ રોહિતભાઈ.
અમે તો કાલ મંતરે
હું તાર નતો.
ના રોહિત, રોહિત આ ભૂલ થાય છે કાકા ભત્રીજાની.
હતો ભુવાજી.
આપણે બે હાલ હેડે આવતા હતા અને તું વારા ઘડીએ કહેતો હતો કે મને થાપ છોડી અને પાછળ કોક છે કોક છે, આ જમદ હશે.
ઓય નક્કી જન ફેર આવ્યો છે આપણા
આપણે
અને તમને
જોડે.
જોવા નહીં મળ્યો પણ આ જમદ હશે.
ફેરથી પેડો થયો તો?
ઓવે વાયકણ હમણાં આવતા હતા ને તાન ફેર ભેગો થયો હતા.
અભી અમે હમણાં હેડે આવતા હતા ને જાડોજી ફોન કર્યો ને તો પાછળ હીરો બે દન ઓમથી ઓમ જાતો.
હા,
રોહિત મને વારા ઘડીએ કીધું કે પાછળ કોક છે, પણ દેખાતો નતો.
તો હીરો જ હશે લાગે એવું.
હીરો જમદ હશે. તમને હજી નહીં બીવરાય ને આજ તો?
ના રે,
તો આમન બીવરાય, આમાં ત્રણ જણા વારો લઈ લીધો.
ભત્રીજો.
અમને તો હવે ભીટન તમે કોમ કરાય કરાય કરવું છે. અમારે હવે પાછું આવે જ ના ને.
એવું તો આને હવે દવા કરવી પડશે આપણે.
પાછી દવા કોક કરવી જ પડશે હવે.
હવે રોહિત, એની આઈડિયા શું લાવશું બીજી?
બીજી કોઈક આઈડિયા કરવી પડશે ભુવાજી ફેરથી.
શું જોવો જાડે?
કોને બોધીને બાટલીમાં પૂરી દીધો હોય તો.
કોઈ નહીં.
એવું કહીશું
કોઈ નહીં.
હા.
અને બાટલામાં પૂરીને મેલતા આવશું, કોઈ દાડો વળીને પાછો આવે જ ના.
હવ રે, દાટીને નાહી દો.
તો કોક તો આઈડિયા કરવી પડશે કે તાન.
તો એમ તો કહું તાણી.
તો ભુવાજી, હું આપણા બેના પેલા શેટર ક્ષેત્રમાં પડે એટલે લેતા આવું એટલે ગળા.
હવે આપણે મોસે શેટર પડ્યા છે ને, એ રીતે મારે શેટર લાવતા રહો.
હોવે. અને હું આપણે પેલી બધી લેતા આવું, આપણે જે પેલી માળા પડી.
હા, બધું તમે લેતા આવો હડો.
હા, વરજ ધન ના આવે.
સારું હો, હું લેતા આવું હો.
હા હા, આપણે હવે જમનો વડે કરો હડો. પણ જમચો છે તો
ઓય છે ભુવાજી, ઓય છે.
ચોકણ છે જમ દાદાજી?
હા, આટલામાં જ હશે, મને ખબર નક્કી.
જમ છે ચોકણ પણ આર્યો, પણ ગોતી ગોતીને થાચો છે, જમ તો દેખાતો નહીં.
આયો ભુવાજી, ભુવાજી આયો.
જમ આ હા હા, બરોબર. એ જોઈ આ જમને છે ને, એ દાદાજી, આ જમને છે ને, પણ વાત હોભળ મન, તું બીવાય નહીં, તું બીવાય નહીં.
હા હા, આયો તો. હા, આયો.
એ કાકા ભત્રીજા, એ કાકા ભત્રીજા, એ ઓમાય, એ કાકા ઓમાય. અરે કોને એક આલી દઉં કે પછી શાંતિ પકડશે નક નહીં પકડાય.
હા હા, લે આયો
હું થા મોસો તારા હાથે નહીં લાયેલો. મેં તો બેસ, મેં તો બેસ.
ભુવાજી.
છે ને દાદાજી, મંત્રેલું છે, મંત્રેલું, તમને કશું નહીં કરે.
વાહ વાહ, એ ભુવાજી
પણ નેતે બે જા, નેતે બે જા. મને દવા કરવાની છે હવે આજે.
આ કેટલો ઊંચું છે દાદાજી?
કરો.
એ કાકા ભત્રીજા, તમે બે જણા જોડે રહો, આ દાદાજી હાથો તમે ખાલી.
આવો ભુવાજી.
તમે બીવો નહીં દાદાજી, તમે બીવો નહીં દાદાજી, તમે બીવો નહીં. એમની મોને દાદાજી, તમે બીવો ને. ઓ નેતે બેસ, બેસ નેતે બે જાય એક સેકન્ડ. એ ગોતણ આવતા રહો, ગોતણ બેહો, મોસામ બેહો, બેહો મોસામ બેહો, હું એની જોડે બેહું છું. આજ તું અમે રોહિતને બે હેડ્યા આવતા હતા અને રોહિતને થાપ છોડી હતી, એ તું જ હતો ને?
ઓવે
આ વારા ઘડીએ નેકળતો હતો, આમથી આમ કરતો હતો, દેખાતો નતો તું, એ તું જ હતો ને?
ઓવે ઓવે,
અને હાલ જાડાજી નું મોસામ તું એ બીવરાયા હતા ને,
ગળું દબાવ્યું તું મેં
ચમ દબાવી તું? કાલ તને અમે કમ્પ્લીટ કરી અને તને ગાડી મેલ્યો હતો, તું જતો રહ્યો હતો, તો આજ પાછો ચમ આવ્યો?
મારા કારણથી.
શું બાકી છે તારે હવે?
મારું વસ્તુ
શું વસ્તુ બાકી છે તારું?
વસ્તુ મારું વસ્તુ.
લે પાછો મારા ભુવાજીને થાપો.
મને સબ ચડો શાંતિ છે, બેહી રે. શું વસ્તુ બાકી છે તારું?
મારું વસ્તુ લાવો.
એને ચોટી કાલ કાપી હતી, ખબર હે?
શું વસ્તુ બાકી છે?
તમે ચાર જણા થઈને યાદ કરો શું વસ્તુ છે.
ચોટી ચોટી.
એ શું બાકી હતું કાલ? ચોટી બાકી હતી અને મને કાલ આલી નથી આપણે?
નથી આવી.
એટલે તમારું ભલું થાય, મેન ભૂલ તો આપણે કરી છે તાન.
હું નતું આલ્યું?
ચોટી.
હવે ચોટી આલશે ને કે પછી પાછું નહીં આવે.
મારો હક છે હાલ તો.
શું હક છે?
ચોટી લેવાનો એટલે હું નહીં બેહું હોય.
હા, પણ ચોટી આલ દો તો જતું રહે ને.
ચોટી લાવો સિવાય મોસમ દેખો હું.
એ એ બેહો બેહો બેહો. કોને હવે છે ને મારે ચોટી આલવી પડશે ને કાર્યો કળ નહીં કરે.
એ ભુવાજી પેલો તો
તમારે એ કટ કરો, જમને હેરાન ના કરો,
ઉલાડી મેલે તમ.
ઉલાડ્યો, માં ભત્રીજા ઉલાડ્યો.
હેરાન ના કરો, એ હેરાન ના કરો, હેરાન ના કરો. બસ આટલે ઉભા રહો બધા, આટલે ઉભા રહો, આટલે ઉભા રહો.
એ હું જો લે, હવે હું જો.
એ ઓમાય હેડ, તને ચોટી આલું.
ના લે, બુઆજી મને બચાવો,
ઓમાય હેડ, ઓય
મને ભોય ચમ ના જો એનું હવે એને એકલા હું મહી નાખ્યો.
આ ઓમાય, તને ચોટી આલું. ઓમાય ઓમાય, તારે ચોટીથી મતલબ છે કે લે આ ચોટી પકડ.
બુઆજી બચાવો.
આજ પછી હવે કોઈ દાડો નહીં આવું એમ કે?
આજ પછી હું કદી તમારા હોમે નહીં આવું.
આજ પછી કોઈ દાડો નહીં આવે ને?
તો તમારે લેવા દેવા, તમારે કશું મને જાણવાનું.
જો હલાર આવ્યો ને તો તું ચોય કે ચોય જાય એવો નહીં રાખું, મારી મારીને તળિયે તોડી નાખી આ બધા.
હું ગાયબ થઈ જાય એવું.
ગાયબ થઈ જાય તો ગોતી નહીં મારશી તને.
આજ પછી મારી ચોટી લેવાના આવતા ને કે એકનું સોતરા કાઢી નાખ્યું.
હા દાદાજી, ચોટી બાકી રહી ગઈ હતી એ કે આવી તું.
હા, હવે ગયો ને.
હવે આજ પછી હવે કોઈ દાડો નહીં આવે.
હવે જ નહીં આવે.
શું શું કીધું કાકા ભત્રીજા? હવે ચોય ગમે તો રસ્તામાં જો ને
મારો જીવ લે, મારો જીવ લેવાનું કહેતો હતો ને.
આ સોટી ચોલી હે,
જીવ, હવે જીવ બીવ નહીં.
હા,
હવે આજ પછી કોઈ દાડો હીરું આવશે નહીં. જમ
એવું.
સોટી ચોલી.
જોટી હું આલી દીધી, જોડે જ હતી મારા, કાલની એમની મારા જોડે હતી કે હવે આજ પછી કોઈ દાડો નહીં આવે તાને આપણે હવે ગમે તેમ ખેતરમાં ફરો.
હેડ ભત્રીજા, જલ્દી ઘરે જઈને ઊંઘી જાઓ.
લો હળો, ચારે ચાર જણા હળો.
લડો તાણી.
તમાર તો.
તમે દાદાજી હોય ઊંઘવું છે તમારા ઘરે?
ના ના, તમે અંગાત આબુ હોય.
પણ હવે આર્યો આવશે નહીં.
ના ના, તમે અંગાત.
મારા બના હવાળા.